ડભોઈ તાલુકાના ક- પાંચ ગામોમાં કપિરાજ આતંક. તેન તળાવ, શંકરપુરા, વડજ, ધરમપુરી જેવા ગામોમાં ખુલ્લા ખેતરમાં મેકેલો પાક મોટું નુકસાન, ઊભા પાકને પણ નુકસાન કરે છે. કેરી, મકાઈ, જુવાર અને શાકભાજી જેવા પાકોને વહેલી સવારથી ખેતરોમાં જૂના જૂન કપિરાજ આવી પહોંચે છે. ડભોઈ તાલુકામાં કપિરાજ આતંક મચાવી રહ્યા છે. ડભોઈ તાલુકાના પાંચ ગામોમાં શંકરપુરા, તેન તળાવ જેવા ગામોમાં ખુલ્લા ખેતરમાં મૂકેલો પાક મોટું નુકસાન કરવા પામે છે. વહેલી સવારથી જ કપિરાજના ટોળે ટોળા ખેતરોમાં આવી પહોંચે છે, જેમાં કેરીનો પાક, મકાઈ અને શાકભાજી જેવા પાકને મોટું નુકસાન થવા પામે છે. કપિરાજથી ગ્રામજનો પરેશાન થઈ ગયા છે અને હાલ ધીરે ધીરે જંગલો કપાઈ રહ્યા છે, જેને લઈને કપિરાજ શહેર તરફ વળી રહ્યા છે, જેને નાના ખેતરોમાં બેઠેલો પાક બગ- બગાડી રહ્યા છે અને વન વિભાગના અધિકારીઓ કપિરાજ પકડવાનો કોઈ ચોક્કસ પ્લાન બનાવે તો ખેડૂતોને નુકસાન થતું અટકાવી શકાય.